હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ. બધાને તમારા બધાનું સ્વાગત છે આજના એક નવા ફ્રેશ વ્લોગમાં. તો આજે મમ્મી ને પપ્પાની આવ્યા ને એને આજ ત્રીજો દિવસ થઈ ગયો છે. વચ્ચે બે દિવસ વયા ગયા, શૂટ જ નહોતું થયું, કર્યું નહોતું, મતલબ થોડાક કામમાં હતા એટલા માટે. તો આજે ત્રીજો દિવસ છે અને ત્રીજા દિવસની પણ રાત થઈ ગઈ છે, તો જમીને ફ્રી થઈ ગયા છીએ અને વાગી ગયા છે સાડા આઠ જેવું. અને હું અમે ને મમ્મી ને જઈ છીએ બંસલ મોલમાં, થોડીક વસ્તુ ગ્રોસરીના અંતે લેવાનું છે ને લેવા માટે બંસલ મોલ જાય છે. તમે ચાલો હવે આજે વિડીયોની શરૂઆત કરી લઉં. ચાલો, જો અમે આવ્યા છીએ ઝુડિયોમાં, જોરી ઝુડિયો હું બંસલમાં. <laughs> માનુને કાલે ડ્રોઈંગ છે ને તો એને કલર લેવા છે, બાકી બીજી વસ્તુ લેવાની થોડી ઘણી. કલર છે આગળના સેક્શનમાં. તું ને દીદી કલર લઈ લે. હાલો, બાર રૂપિયા ઓફ. ઘરે ઠેલો લઈને પેટ ગરમ થઈ ગયા હતા બધાને. <laughs>
એ બેને તો ઓલી આમ મારી લીધી હો.
લઈ બાય લીધી.
અને આ તો એ લીધી. હા, પણ આમાં તો કઈ મા- મા- માવા મલાઈ કીધી ને તો હતી જ નહીં ખાઈ.
મેં બરફ લીધી.
પેલા ગુલ્ફી રૂપિયાની આવતી.
મને બહુ જ ભાવે.
કા અત્યારે કેટલા, દસ ની એવી ને? આમ નાના હતા ત્યાં રૂપિયાની, નાનાની રૂપિયાની વેચતા.
બેને ત્રીસ વાળી લીધી.
મેં
મેં કીધું ઓલી મેંગો શું હે બા?
આ મમરા લીધા, આ લસણિયા મમરા લીધા, આ કુરકુરિયા લીધા, આ મિશ્રી હાથ, આ માનુ માટે ખાખરા લીધા, આ મિશ્રી માટે ફાઇલ લીધી, આ માનુ માટે કલર લીધા, આ પ્રતીક્ષા હાટુ ચણાનો લોટ, આ બાના માથું બહુ ગરમ ગરમ થઈ ગયું છે એટલે ઠંડુ ઠંડુ તેલ
નવરત્ન ઠંડા ઠંડા તે કુલ કુલ.
અને આ એક ઓફર હતી ને તો આ એક બા હાટુ બાને ધોરાજી છે ને આને દેવો તો પડે ને.
બા ઈ બા લાદી લાદી
ને ઈ લીધું.
બાને લાદી ઘૂસવા માંડી. ચાલો તો બંસલ મોલ થી આવી ગયા અમે, આવીને ગુલ્ફી ખાઈ લીધી અને હવે થઈ ગયો છે સમય સુવાનો. અને માન્યાને કાલે છે ને ડ્રોઈંગ કોમ્પિટિશન છે સ્કૂલે, તો એને થોડીક તૈયારી કરાવવાની છે, થોડુંક પ્રેક્ટિસ કરાવવાનું છે, ડ્રોઈંગ બર્થડે પાર્ટી ઉપર કરવાનું છે, ઝૂ ઉપર અને બીજું બલૂન સેલર. ત્રણ ઓપ્શન છે, ત્રણમાંથી એક શીખવાડવાનું છે. અને ટ્યુશનનું હોમવર્ક પણ જાજુ હોય, માન્યાબેનને ટ્યુશનનું હોમવર્ક ઘણું આવી જાય છે, તો કરી લે, વાંધો નથી આવતો. થોડાક દિવસ એવું કરતી, મમ્મી હોમવર્ક જાજુ જાજુ એમ કરતી, પણ ધીમે ધીમે હવે પ્રેક્ટિસ પડી જશે. તો ચાલો એને કરાવી લઉં ને આજ વ્લોગ છે ને આપણે કન્ટિન્યુ કાલે કરશું. તો અત્યારે થોડું એને શીખવાડી લઉં, પછી દૂધ ને આન તેન બધું હવે હજી કલાક વહી જશે અને વાગી ગયા છે ઓલરેડી અત્યારે અગિયાર. તો ચાલો મળીએ કાલે સવારમાં, ત્યાં સુધી આવજો, બાય. કાલે મમ્મીનું ભજન લઈશું સવાર. તો ગાઈઝ આજે થઈ ગયો છે નેક્સ્ટ ડે. ફરીથી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ. તો નેક્સ્ટ ડે પણ થઈ ગયો છે, છ સાડા છ વાગ્યાનો ટાઈમ અને અત્યારે વિડીયોની હું શરૂઆત કરું છું. તો જો અહીંયા છે ને આર્યા અને નીવા બે પાયલબેનની બે છોકરીઓ છે ને એને બોલાવી છે, કેમ કે અત્યારે મેં પાઉંભાજી બનાવી છે ને તમે તેને બેન કહેજો અહીંયા જમી લે. બધાને જ આમ તો કહેવાનું હોય પણ પણ એના છે ને હસબન્ડ ને સાસુ બે જમે નહીં, ઓલા મતલબ સેવા ને એવું કરતા હોય ને એટલા માટે. એટલે પછી બે છોકરીઓને કીધું મોકલજો, એટલે બે આવ્યું છે. તો પાઉંભાજી બનાવી, તો અહીંયા જો ભાજી બની ગઈ છે. હમણાં જમવા વહેલા વહેલા જ બેસાડી દઈશ, કેમ કે મીસુ ટ્યુશન થી આવે ને તો એને ભૂખ જ લઈ ગયું એટલે, અને આમેય તે પપ્પાને મમ્મીને વહેલું જ જમવાનું હોય. તો ભાજી બની ગઈ છે, ચાલો બધાને બેસાડી. ચાલો છોકરાને ભાજી પાવ આપી દીધા. કેવા બન્યા છે છોકરો?
એક રોટલી બસ. હવે
ભાઈ એવા આર્યા, તાર મમ્મી જેવી બની છે? હમ
આ બધા સીયું મારે એક રોટલી બસ.
તો બધાએ જમી લીધું. કઈ પ્લેટ નો છે ને વિડીયો લેવાનો વારો જ ન આવ્યો. હમણાં બધે હોય ને તો થોડોક ટાઈમ જતો રહીએ. અહીંયા જો ભાજી આવી કંઈક બની હતી, તો આટલી ભાજી જો બચી છે. જમી લીધું બધાએ. છોકરાઓ બેઠા ને ત્યારે યાદ આવ્યું, મેં તો સેજ ક્લિપ લઈ લીધી, અમે બેઠા ત્યારે યાદ જ ન આવ્યું. અને છોકરાઓ બધા જો અહીંયા રમે છે.
ખાલી ગયા તો ચાલો. એને ભાડું આપવાનું.
ખાલી હજાર છે, નવ હજાર પાંચસો.
નહીં, એ તો એને નવ હજાર પાંચસો દઈને રેલવે લીધું તું. હવે હું એની જગ્યા પર આવી ને તો મારે
તારા કોણ તું એની જગ્યાએ ક્યાંથી? તું અહીંયા હતી ને?
અહીંયા હતી. નહીં, ઊભી રહે પોચી અહીંયા.
છોકરીઓ છે ને બિઝનેસ, આ બિઝનેસ કેવાય ને, બિઝનેસ
ગુજરાતી. આ તું ટાઈપી ને?
નવો વ્યાપાર બિઝનેસ રમે ને માન્યા નિયા ને આ બે બંધ થઈ ગયો પંખ. નિયા ને માન્યા અહીંયા રમે જો બાલ્કનીમાં. નહીં નિયા,
કોઈ નહીં આ
તમે શું રમો છો? માનુ
રમું છું.
શું રમો છો? ટીચર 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 રમે છે, એને ડિસ્ટર્બ ન કરો.
એટી એટી હોય.
અમદાવાદ તો તારી પાસે છે ને ઓલરેડી. પણ આ પંદરસો હું ટપી ગઈ.
Eighty
મારી પાસે છૂટા કરાય ને બે હજાર પાંચસો.
આ પાંચ, આલે પાંચ હજાર નો છૂટા દે.
eighty one plus two eighty one plus અહીંયા આન્સર લખી.
ઉમા ના
એમાંથી તું પંદરસો લઈ લે.
એમાંથી પંદરસો મને તો બેંક ને આપવાના, તો બેંક માંથી પાંચ હજાર લીધા.
એ એ ના ના, આમાંથી તે લીધા.
હા હા, એ પાંચ હજાર મારા હતા.
હવે Two plus two
એમાં પાંચ હજાર નાખી દે બધા. મારે પંદરસો.
તારે નહીં, આને લેવાના.
હાલે.
એ તું હજી નથી.
હાલે.
Nine plus one. Thank you. Ten plus ten, okay?
વાગી ગયા છે હવે અગિયાર. તો પાયલબેન ને છે ને બેસવા આવ્યા હતા, તો બેઠા હતા અમે બધા અને ગુલ્ફી ખાધી ને પછી પણ ઘણી વાર બેઠા. અત્યારે વરસાદ પણ ચાલુ થઈ ગયો છે, એવું છે, વરસાદ આવે છે અત્યારે, ચાલુ જ છે. તો અહીંયા માન્ય મીશુ બે સુઈ ગયા છે. Good night. ચાલો, તો વિડીયોનો એન્ડ પણ અહીંયા જ કરી લઈશું. મળશું એક નવા વિડીયો સાથે, નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ બધાને. અને મળશું કાલે ફરી એક નવા વિડીયોમાં. તો જોઈએ એવો વિડીયો કન્ટિન્યુ હમણાં શૂટ નથી કરી શકતી, સોરી એના માટે. આજે ઘણું વિચાર્યું હતું શૂટ કરીશ, પણ નથી થતું, એવું છે. ચાલો, મળશું નવા વિડીયો સાથે. અને તમારી એક લાઈક, એક કોમેન્ટ મારા માટે બહુ મૂલ્યવાન છે, તો કરવાનું ભૂલતા નહીં. બાય.